શિયાળામાં સરસ સરસ શાકભાજી આવે એટલે આપણને બધી જ આઈટમ બનાવવાનું મન થાય. આજે લીલા વટાણા જોઈને મારું મન સમોસા બાજુ વળી ગયું, તો સમોસા બનાવ્યા અમે ઘરે અને મસાલો બહુ જ સરસ રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. સુપર સહેલિયાથી હું નૈમિષા. ચાલો જઈએ મારા કિચનમાં કે આપણે સમોસા કેવી રીતે બનાવી શકીએ છીએ. થોડુંક પંજાબી ફ્લેવર આપવાની કોશિશ કરી છે. I hope તમને ચોક્કસ ગમશે.
નવી સિઝનના વટાણા આવે અને બટાકા તો હોય જ, એટલે મારા ઘરે સમોસાનો પ્રોગ્રામ બની જાય. તો એક બાજુ બટાકાનું કુકર મૂકી દીધું છે અને બીજી બાજુ વટાણા છૂટા બાફવા મૂકી દીધા છે. આ બંને વસ્તુ થાય ત્યાં સુધી આપણે મેંદો લઈ અને સમોસાનું પડ બનાવવાનું ચાલુ કરવાનું છે. ઓફકોર્સ ઉત્તમનો મેંદો સૌથી બેસ્ટ જ આવે છે. તેમાં આપણે અડધી ચમચી જેવો અજમો નાખીશું. મેંદામાં અજમો, કોઈ પણ આઈટમ બનાવો મેંદામાં અજમો નાખી દેવાનો. પ્લસ થોડુંક સોલ્ટ તો હોય જ, તો જ પડ સરસ લાગે. અને મુઠ્ઠી પડતું મોણ. આ બધી જ વસ્તુ હોય તો જ સમોસા સરસ બને. અને આપણે બધું ઓછું નાખવા જઈએ તો એનું પડ કડક રહે અને પડ કડક રહે તો પછી ખાવાની મજા ના આવે. એટલે મોણ થોડુંક છૂટથી નાખવું પડે. આવી બધી આઈટમ બનાવવી હોય ઘરે તો મોણ છૂટથી નાખવું પડે. તો આવી જ રીતે મેં પણ સરખું મોણ નાખી દીધું, મુઠ્ઠી પડતું મોણ. અને ત્યાર પછી પાણી નાખતા નાખતા લોટ બાંધી દીધો. ઓબ્વિયસલી આપણે પાણી એકદમથી બધું નહીં નાખી દેવાનું. ખબર હોય કે કેટલું જાય તો પણ બધું નહીં નાખી દેવાનું. ધીમે ધીમે કરીને જ લોટ બાંધવાનો. આ જ લોટ બાંધવાની પરફેક્ટ મેથડ છે. ચાહે રોટલી બનાવો, ભાખરી બનાવો કે પછી તમે આવી રીતે કોઈ પડ માટે આઈટમ બનાવો. અને એટલે જ મને લોટ બાંધવાનું મશીન નથી ગમતું. તો અહીં જુઓ, આ ટાઈપનો આપણે લોટ રેડી કરવાનો છે. આપણે લોટ સરખી રીતે રેડી કરીને એને ટાઈમ પણ આપવાનો છે કે થોડોક સમય માટે એને આપણે મૂકી રાખીએ. આ બધી ટિપ્સ બહુ જરૂરી છે. હવે જે બટાકા બાફા મૂક્યા હતા તેને આપણે છોલી લઈશું. બટાકા પણ બહુ સરસ છે અને રેડી થઈ ગયા છે છોલીને. અને અહીં હું તેના નાના નાના પીસીસ કરવાની છું. તમે આને ક્રશ પણ કરી શકો છો અને નાના પીસ પણ કરી શકો છો. અને ક્યારેક હલાવતા હલાવતા પીસીસ તૂટી પણ જાય છે, કંઈ વાંધો નથી એ બધી વસ્તુમાં. હવે આપણે વઘાર કરી દઈએ અને જબરજસ્ત સમોસાનો માવો બનાવીએ. તો સૌથી પહેલાં તો જીરું જ નાખવાનું. જીરું મેં 2-2.5 ચમચી જેવું નાખ્યું છે, એનો સ્વાદ જ છે ને. અને આ છે વલિયારી, વલિયારી 1.5 ચમચી જેવી નાખી છે. અને ત્યાર પછી સમોસામાં ખાસ જોઈએ એ છે આખા ધાણા. એ આખા ધાણા પણ મેં લગભગ 2 ચમચી જેવા નાખ્યા છે. તો આ બધો મસાલો સરસ રીતે સાંતળાવા દેવાનો. અને આમાંથી કોઈ એક મસાલો પણ ઓછો હોય ને તો સમોસામાં મજા નહીં આવે.
હવે કાપેલા લીલા મરચાં અને કાંદો એ પણ આની અંદર નાખવાનો છે. સમોસામાં એકલા બટાકા અને વટાણા નથી હોતા, કાંદો પણ હોય છે. તો એને પણ સરસ રીતે શેકી દેવાનો છે અને બધા મસાલા ચડવી દેવાના છે. સાથે હળદર તો આપણે નાખી જ દઈએ. હળદર એટલી ગુણકારી છે, જેમાં નાખો એમાં ઉપયોગમાં જ આવવાની છે. અને જે વટાણા બાફીને રાખ્યા હતા એને પણ આપણે હવે આની અંદર નાખી દઈશું. અને મેં બટાકા ઝીણા ઝીણા કાપીને રાખ્યા છે, તો એને આની અંદર એડ કરી દઈશું. સમોસાનો માવો બનાવવામાં વાર નથી લાગતી, પણ પરફેક્ટ મસાલા સાથે હોય તો ઘરે જ સમોસા બનાવવાની મજા આવે છે. અને તમે બહારથી લાવો તો એ 2 કે 3 ખાઈ શકો, પણ જે તમે ઘરે બનાવો ને એ તમે ઓછામાં ઓછા 5થી 7 તો ખાઈ શકો છો. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. અને અહીં મેં છીણેલું આદું પણ નાખ્યું છે અને સાથે સાથે આપણે લાલ મરચું નાખી દેવાનું છે. મસાલા બધા સરસ યાદ રાખજો અથવા ડિસ્ક્રિપ્શનમાં ચેક કરજો. અહીં મેં ગરમ મસાલો પણ નાખી દીધો છે. બધા મસાલા હશે તો જ સારું લાગશે તમારું. હવે અહીં મેં નાખી દીધું છે લીંબુનો રસ. લીંબુનો રસ અને ખાંડ એકબીજાને કોમ્પ્લિમેન્ટ કરે એટલે લીંબુનો રસ અને ખાંડ પણ નાખવાનું છે. આ બધી વસ્તુ મસાલા જોઈએ જ સમોસામાં, તો જ સારા બને. તો બસ હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. અને સમોસા ભરવા માટે હું હંમેશા, મને ભરવામાં થોડીક એટલી ફાસ્ટ ફાવટ નથી જેટલી મારી ડોટરને છે, એટલે એ હોય ત્યારે જ હું બનાવું. તો હવે આ જે ધાણા છે લીલાછમ એ પણ હવે માર્કેટમાં મળે છે, પ્લસ ફુદીનો પણ મેં નાખ્યો છે. ફુદીનો પણ થોડો તમારે નાખવાનો છે. અને કાળા મરી 10થી 12 ફ્રેશ ક્રશ કરીને નાખ્યા છે. તો એ બધા જ મસાલા આની અંદર સરસ ભાગ ભજવે છે. તો રોટલીને મેદાનો પડ વણવી લીધું છે, તેનો બે ભાગ પણ કરી લીધા છે. અને હવે જે પડ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલો જ માવો છે. તો માવો મેં તમને બહુ જ શાંતિથી બતાવ્યો. પડ પણ આપણે સારી રીતે આવી રીતે વણી બે ભાગ પાડી અને સરસ રીતે આવું પેક કરી દેવાનું. ઘણા લોકોને આ બધું બહુ જ ઇઝીલી ફાવે છે, તો એ તમે જબરજસ્ત રીતે પેક કરો કે ખુલે નહીં. અને પછી જે તેલ તમે ગરમ કરો ને પછી એને થોડું ઠંડુ થવા દેવાનું અને પછી સમોસા નાખવાના. તો આવા ઝીણા ઝીણા બબલ્સ પડવા જોઈએ, બહુ ધુમાડા નીકળે એવું તેલ ના નાખશો તો તમારું પડ સરસ ક્રિસ્પી થશે. એટલે જો તેલ વધારે થઈ ગયું હોય તો એને ઠંડુ પડવા દેજો અને પછી એને આવી રીતે કરજો. મીડિયમ તાપ ઉપર ફ્રાય કરશો તો પડ સરસ કડક થશે. અને એકદમ બહાર જેવું કડક કરવું હોય તો તમારે ડાલડા ઘીમાં તળવા પડે. આપણે બધા તેલમાં તળીએ.
તો ક્યારેક ક્યારેક પડ કડક પણ થાય અને ક્યારેક ક્યારેક પડ ઓછું પણ કડક થાય, પણ ડાલડા ઘીમાં તમે તળો તો બહાર છે ને એવું જ પડ થાય. તો અહીં મારા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. લગભગ મેં જે બાવો બનાવ્યો એમાંથી મેં 50 સમોસા બનાવ્યા હતા. તો સાથે હળદર છે, લીલી ચટણી છે, કેચઅપ છે, ઘણી બધી વસ્તુઓ સમોસા સાથે ખાઈ શકાય છે અને ઘરમાં જ એન્જોય કરાય.
તો રેસીપી કેવી લાગી તમે કમેન્ટ કરશો તો મને ખૂબ જ ગમશે. ગમે કે ના ગમે પણ કમેન્ટ કરવાનું રાખો તો હું ચોક્કસ જવાબ આપીશ.